ડીસા શહેરમાં પોલીસ મથકની બાજુમાં જ આવેલી એક શાળામાં 3 દિવસમાં બે વાર ચોરીની ઘટના સામે આવી છે. આ ઘટનામાં તસ્કરે શાળામાં લગાવવામાં આવેલા પાણીના નળની ચોરી કરી છે. શાળામાં થયેલી ચોરીને પગલે શાળાના શિક્ષકોમાં ભય જોવા મળી રહ્યો છે. ડીસા શહેરમાં પોલીસના નાઇટ પેટ્રોલિંગ પર સવાલો ઉઠી રહ્યા છે. શહેરના અન્ય વિસ્તારની વાત તો દૂર રહી, પરંતુ પોલીસ મથકની બાજુમાં જ આવેલા વિસ્તારો સુરક્ષિત નથી રહ્યા. ડીસા શહેર દક્ષિણ પોલીસ મથકને અડીને આવેલી જમનાબાઈ પ્રાથમિક શાળાને તસ્કરોએ નિશાન બનાવીને પોલીસને પડકાર ફેંક્યો છે. 3 દિવસમાં તસ્કર દ્વારા શાળાને બે વાર નિશાન બનાવવામાં આવી છે. શુક્રવારે રાત્રે તસ્કરોએ જમનાબાઈ પ્રાથમિક શાળાને નિશાન બનાવીને શાળામાં લગાવવામાં આવેલા પાણીના 35 નળ નીકાળીને ચોરી કરી ગયા હતા. આ ઘટના બનતા શાળાના આચાર્યએ નજીકમાં જ આવેલા ડીસા શહેર દક્ષિણ પોલીસ મથકમાં લેખિતમાં રજૂઆત કરી હતી. આચાર્યની રજૂઆત બાદ પોલીસ દ્વારા કોઈ જ ગંભીરતા ન દર્શાવતા રવિવારે રાત્રે તસ્કરોએ એકવાર ફરી આ શાળાને નિશાન બનાવી છે અને એકવાર ફરી શાળામાં તાળું તોડીને પ્રવેશ કરેલા તસ્કરે શાળામાં લગાવવામાં આવેલા પાણીના નળની એકવાર ફરી ચોરી કરી ગયા છે. પોલીસને રજૂઆત કરવામાં આવી હોવા છતાં વારંવાર બની રહેલી શાળાના ચોરીની ઘટનાને લઈ ડીસા શહેર દક્ષિણ પોલીસ દ્વારા કરવામાં આવતા નાઇટ પેટ્રોલિંગ પર સવાલો ઊભા થયા છે.
ગત તારીખ 2/8/24ના રોજ અમારી શાળામાં કોઈ અસામાજિક તત્વોએ શાળાના 14 14 રૂમના તાળા તોડી અને કિંમતી સામાન ચોરવાની કોશિશ કરેલ હતી, જે નિષ્ફળ જતા 38 ચકલીઓ જે સ્ટીલની હતી, સરકારશ્રીના બ્લોક સાથે જે આવેલી હતી, એ ચકલીઓનો ચોરી થયેલી હતી. એ પછી અમે અમારા શૈક્ષણિક વિભાગ માનનીય ટીપીઓ સાહેબ, પે કેન્દ્ર આચાર્ય સાહેબ, માનનીય ડીપીઓ સાહેબ, અમારા પીએસઆઈ દક્ષિણ પોલીસ સ્ટેશન એ સાહેબને અમે જાણ કરેલી હતી. એ અરજી હજુ અમારી અને વ્યક્તિગત પોલીસ સ્ટેશન ખાતેની અરજી 3/8/2024ના રોજ ફરીથી મેં આપેલ હતી. એની ઓસી કોપી પણ મેં મેળવેલ હતી. પરંતુ આજે સવારમાં શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર હોય, આજે તારીખ 5/8/2024ના રોજ ફરીથી શાળામાં આજે સવારમાં શાળા ખોલતા ફરીથી કોઈ પણ એ જ અસામાજિક તત્વો કોઈ પણ જે પણ હોય એણે શાળાના બીજા ગેટને તાળું તોડી ફરીથી શાળામાંથી કિંમતી સામાન ચોરવાની કોશિશ કરેલ છે, જે નિષ્ફળ ફરીથી ગયેલ છે. અને આજે કંઈ ન હાથ ન લાગતો ફરીથી 10 ચકલીઓ જે પાણી પીવાની પોતાના નળ હતા એ તોડેલા છે, લઈ ગયેલ છે. સાથે સાથે બહારની શાળા કમ્પાઉન્ડમાં આવેલ મધ્યાહન ભોજન જે ઓરડી હતી એ ઓરડાના તાળા પણ તૂટેલ છે. સાથે સાથે ફાયર સેફ્ટીનું કામ ચાલુ હતું, એની સીડી બહાર લઈ જઈ અને એનું જે પીપ કહેવાય છે લોખંડનું એ પણ બાજુમાં શાળાના બાજુમાં મેદાનમાં પડેલ છે. આજે આ ગંભીર બે પ્રકારના ગુના માત્ર 2 દિવસના અંતરમાં આજે મારી શાળાને નુકસાન કરવાનું કોઈ પણ અસામાજિક તત્વોએ ખૂબ નુકસાન કરવાની કોશિશ કરી છે. વારંવાર રજૂઆત કરવા છતાં એનું પરિણામ જો આવું જ મળતું હોય તો હું ફરીથી આજે મીડિયા મિત્રો સમક્ષ, મારા શૈક્ષણિક અધિકારીઓ સમક્ષ, દક્ષિણ પીઆઈ, પીએસઆઈ સાહેબ, પોલીસ સ્ટાફ, દરેક મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે આચાર્ય તરીકે મારા બાળકોને, મને અને મારી શાળાની સુરક્ષા મળે, ફરીથી આ ફરીથી તજવીજ કરવા અને આવા ફરીથી અનિચ્છનીય બનાવ ન બને એ માટે મારી નમ્ર વિનંતી છે.
ડીસા શહેરના મુખ્ય બજારમાં આવેલી જમનાબાઈ પ્રાથમિક શાળા ડીસા શહેર દક્ષિણ પોલીસ મથકને અડીને આવેલી શાળા છે. ત્યારે જો પોલીસ સ્ટેશનની બાજુમાં આવેલ શાળાઓને તસ્કરો આસાનીથી નિશાના બનાવી દેતા હોય ત્યારે શહેરના છેવાડે આવેલા વિસ્તાર કેટલા સુરક્ષિત કહેવાય?
ડીસા શહેરની મધ્યમાં આવેલી અને દક્ષિણ પોલીસ સ્ટેશનની ગણતરીના ડગલા દૂર આવેલી જમનાબાઈ પ્રાથમિક શાળા અત્યારે સુરક્ષિત નથી. છેલ્લા 3 દિવસમાં આ શાળામાં 2 વખત ચોરીની ઘટના બની છે. અહીં ચોરી કરવા આવતા શખ્સો શાળામાંથી માત્ર નળની ચોરી કરી રહ્યા છે. પહેલીવાર ચોરી થઈ ત્યારે શાળાના આચાર્ય દ્વારા સ્થાનિક પોલીસને જાણ પણ કરવામાં આવી હતી, પરંતુ તેમ છતાં તસ્કરો જાણે કે પોલીસને પડકાર ફેંકી રહ્યા હોય તેમ દક્ષિણ પોલીસ સ્ટેશનથી ગણતરીના પગલાં દૂર આવેલી આ શાળાને નિશાન બનાવી રહ્યા છે. ત્યારે આ શાળામાં માત્ર નળની ચોરી કરવા આવતા તત્વો કોણ છે અને ક્યાંના છે તે હજી સુધી ડીસા શહેર દક્ષિણ પોલીસ શોધી શકી નથી. Haresh Thakor, BK news channel, Deesa.